દોર્યો હતો એ અરીસો સમતલ અરીસો હતો. સમતલ અરીસામાં જે કિરણ આવતું હોય એ કિરણ કયું કિરણ કહેવાશે?
આઈ.
આપાત. હવે તમે બોલતા જશો, જે કિરણ આપાત થતું હોય એ કિરણને કહેવાશે આપાત કિરણ. જે બિંદુ પર પ્રકાશનું કિરણ આવતું હોય એ બિંદુ કયું બિંદુ હશે?
આપાત બિંદુ.
આપાત બિંદુ. અને જે કિરણ રિટર્ન પરાવર્તન પામીને પાછું જતું હોય એ કયું કિરણ હશે?
ઝૂમ કરો, હાથ ના લગાડો થોડી, હાથ હાથ.
પરાવર્તિત કિરણ. અને જે આપાત બિંદુએ સીધી લાઈન દોરી એ આપાત બિંદુને સપાટીએ દોરેલ લંબ હશે. ચલો, આપાત કિરણ અને સપાટીએ દોરેલ લંબ વચ્ચે એક ખૂણો બનતો હોય એ ખૂણાનું નામ હશે આપાત કોણ. સપાટીએ દોરેલ લંબ અને પરાવર્તિત વચ્ચે એક ખૂણો બનતો હોય એ કયો હશે? પરાવર્તન કોણ. તો પરાવર્તનના નિયમોમાં પહેલો નિયમ લખી દઈએ. જુઓ, સમજો, આ જેટલો ખૂણો બનતો હશે એટલો જ ખૂણો. જો એ જ્યારે ટોર્ચ નાખો તમે થોડા પાછળ જાઓ તો કિરણ પાછું જાય, થોડા આગળ જાઓ તો કિરણ પણ આગળ જતું જાય.
પરાવર્તન કોણ બનશે?
મતલબ કે બંને ખૂણાઓ કેવા હોય? સમાન. નિયમ નંબર એક, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. ચલો, નિયમ એક યાદ રહી જાય એવો નિયમ હતો. અહીંથી જે સમજ્યા આપણે કે આ આઈ જેટલો ખૂણો બનતો હશે એટલો જ ખૂણો આર હોય. મતલબ પરાવર્તનનો નિયમ પહેલો કયો નિયમ? આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હોય?
સમાન.
સમાન હોય છે. બીજું, હવે ત્રણ વસ્તુ અહીં દેખાય છે, જુઓ કઈ ત્રણ? આપાત કિરણ, સપાટીએ દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ.
આપાત કિરણ, પરાવર્તન કિરણ,
ત્રણેયનું સમતલ એક જ, એટલે સમતલ બદલાતું નથી. તો ત્રણ વસ્તુ કઈ કઈ જુઓ. નિયમ નંબર બે, આપાત કિરણ, સપાટીએ દોરેલ લંબ અને બોલો ત્રીજું કયું? એક આપાત કિરણ, આ સપાટીએ દોરેલ લંબ અને ત્રીજું પરાવર્તિત કિરણ.
પરાવર્તિત કિરણ.
આ ત્રણેય જે છે એક જ સમતલમાં હોય છે.
એક જ સમતલમાં હોય છે. જો આ બે નિયમો બે માર્ક્સની ઈઝી પ્રશ્ન છે. પરાવર્તનના નિયમો લખો. પહેલો નિયમ કયો હશે? આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા હશે? સમાન. આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. બીજો નિયમ કયો હતો? ત્રણ વસ્તુ: આપાત કિરણ, સપાટીએ દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ ત્રણે એક જ સમતલમાં હોય છે.
બે.